201 રૂપિયા 2 300 1 2 300 ને 2 30 40 41 45 50 91 96 98 98 400 400 પૂરું બરોબર ને બુધામાં
300.
ઓલા ભાઈનું
52, હા 60 60 આના 1 22 3 4 5 70 71 72
આપણે મહેમાન
ક્યાં હતું?
74 74 75 76 80 કાકા 81 85 90 91 100 રૂપિયા 100 1 2 5 10 15
તો
10.
15 એકોને 16 18 19 20 21 22 23 24 23 40 પૂરું 140 મરસા 80 90 91 100 16 111 30
ધડી આવ્યો નથી, જાય નહીં આવી જા. 81 111.
એ દોઢો કરો ને
150 51 200
બસે કર્યો
કોઈ
200 રાધેશ્યામ લેવું જ દેવું હું. હાલો
હો
100 100 મેથીના ભાઈ 100 તમારા છે કોના એટલે
કોના છે એમ નહીં, આ મેથી કોની છે?
બાલક જાત છે તમારે એવું
ભલે ને કાંઈ વાંધો
100 આના ભાઈ
એનું છે ભાઈ, બાંધે ઘડી ખબર.
નહીં, આવી ગઈ આવી ગઈ ભાઈ, હવે નથી.
બીજું મોટભાઈ ફોન રાધેશ્યામ. હવે બીજું કઈ?
અડધા રાતે આવ્યો ને દાદો આપણે મરસા મારા થયેલા દાદા બાંધ્યો
હા એક કોથળીના 50 50 એક કોથળીના 50 50 એક કોથળી 50 50 એક ના દાદા
મારા તો છે
260 તમારે.
50 એક ના 50 50 એક કોથળી 50 એક
નક્કી કર્યું આજ મુદ્દો નથી.
પણ એમ બાંગુ નાખે તો પછી શું કરવાનું?
નકર તો તમારો વારો આવા દે, તમારા વાળા થોડા, નકર તમારા વાળા નો આજ લાઈન ઉપર આવેલો છે.
મારે કેટલી?
એક જ આપણે આમ ને
હા પૂરા હોય એના છે તને ભલે ખોદવા જવી પડે. 10 એકોને મારે લેવાની છે ને 20 એકોને તૈણી 20 20 કાકા શું કરીશું? આખો પૂરો લખો એકો 20 ભૂરો લખો 20 એકોને 20 20 20 ને મહેમાન
આપી દીધું.
હાલો મેં
એને પોણો
નામ લખે અડધું તું તારા
મોટી હુંડી કરી હો,
હે
માથા નામ લખે શેના
મોટી
મેથીને 1 1 1 2 3 4 1 50 50 એકોને 50 51 52 53 70
ના ના, એ દોઢો કરો તો એક એક તો ના હાલવું. 52 એ 71
71 એકોને આજે અમારે ઓલા સંજય કરીને એક જોડી લેવી પડે.
મોટી છે ને.
71 એકોને 71 મહેમાન 71 71 રાધે શ્યામ 70 એના હો ભીંડાના 20 21 એકોને 21 21 એકોને
ઓલો એક ભીંડો.
22
22 23 24 25 26 27 28 30 30 એકોને બગડ 41 42 43 44 51 52 53 54 55 56 એકોને 57 દાદા 58 59 60 એકોને 60
લીધે લીધું તો લીધી તારે છે મેં કીધું હા એમ જાઓ
એક જ કરો.
60 61 62 63 64 5 71 80 81 દાદા 200 દાદા 200 કોણ બરાબર.
આપી ગયો એને. હાલો એક આ દાણિયા માલા ભગત.
આ દાણિયા જગ્યા
માંગણી આપો.
એ બાલાને હવાનું મેં કીધું કે મેથી પોલો બાંધી મૂકે.
2 3 4 5 20 30 30 એકોને 31 નમાન 32 33 36 40 50 એકોને 51.
મહેમાન તો વીચમાં લઈને આવેલા.
સંજો તો
સંજય તો આમ ફોનમાં વાત કરે.
આઠ હે બા હાલને આઠ એકોને આઠ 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 ત્રણ જાય ઓલા માલાભાઈ ઓલા તો પૂરું એકો હાઠ.
દાણીઓ છે.
આ રીંગણું કોણ? 300 50 70 એકો
એક
એ છેલ્લું છે.
મેં કે થોડા હવે.
હા,
એકનું જો 70 300 80 81 82 90 91
હા,
તમે હું ભરવું ન હોય અહીંયા લીધું.
96 97 400 400 400 અહીંયા ધ્યાન રાખો.
કાલ લેજો ને તમે તારે 1200 1300 1500.
400 આના ત્યાં 20 21 30 31 32 33 36 40 41 42 50 51 52 53 56 70 71 80 81 90 500 1 30 31 50 70 71 80 500 81 82 90 91 પેલા ભાવેશભાઈ 1 40 41 42 50 600 600 ના 50 51
હા, પછા મારે તો માંગણી નથી આવી, નકર ક્યાંય ભોગા
એ ડોફા એક તો લેવા દે.
52 53 56 60 61 70 71 80 81 82 90 સુશીલ
લેવી રાણીવાડા વાટો.
હા, મને લેવાની.
700 ભાઈ 700 30 31 32 40 800 41 42 50
કાઢીએલા છે ભાઈ.
800 પૂરા,
800 800 ને 1
એક કરો તો
900 કરો.
900 ભાવેશભાઈ
હવે આપો ભાઈ.
હવે આપો.
તને એમ થાય ને કે
હાલો આ ઓળો યાર.
ઓલાના બસે
300 વાળાના 1 2 15 20 30 31 32 33 36 40 41 50 ભાવેશભાઈ 300 51 56 70 71 80 81 90 91 96 97 98 99 400 મહેમાન
બે કરો. હા, હાલવું ત્યાં લગન હાલી.
પૂરા.
એક કરો.
1 2 5 10 15 20 30 31 50 400 70 71 80 81 90 ભાઈ 490 91 500 500 ને 1 2 5 10 15 20 30 500 ને 5 32 33 36 40 41 51 56 70 71 80 580 81 581 581 81 ભાવેશભાઈ 580 32 33 36 40 એકોને
51. એક કરો. આપો હવે એને આપો.
હા
41 42 50 51 70 71
હા
ઓલામાં ખોટા ખોટા ફોન નખાય, કાઢી ગયા એમ કરી.
80 81 90 91 બસેરાજ ને 15 15 16 17 18 20 બસે 21
હા હા
800 માં હતી.
22 30 બસે 30 31 32 33 36 40 50 251 60 બસે ને 60 60 એ ભાઈ નામ લોકો 260
હા હા 60 12 વાગે 260 ફૂલ. હાલો,
માંગણી બે તુરના હો એકોને 10 40 કાકા 41 50 52 બે તુરના ભાવેશભાઈ. આ બે તુર નાખો 52 52 કાકા 52 56 60 61 60 70.
60થી 70 આવી છે.
ગાલમેલ કરે એક નહીં થાય. તમે કહો તો લખો તારે જોવા કે નકર કહો
લખાવી ત્યાં કઈ ને
મારે એક જોતી, એક
નહીં ઈ કાંઈ નહીં થાય.
170 રૂપિયા.
ઈ એકો 20 હા સપ્તાહની માંગણી 50
50.
ના વાલિયા છે.
એકો 20
એકો વે લખી આમ પાછું ભૂલતો નહીં દિલમાં.
હા 5 10 15 20 40
હા હા,
એમ લખવાનું.
41 42 50 51 70 71 72 73 80 81 90 80
આપો.
હે
એકોને 80 એકોને
ડોન ને લેતો પાછો.
કેમ
80
ઈ વાંધો ને પાગાતાનું છે.
રમેશભાઈ ઓય એકો 80 રમેશભાઈ લખો.
ક્યારે કીધી કે
પછી આના 10, 200, 11, 30, 40, 200, 50, 52, 53, 56, 70, 300, 30, 31, 32, 33, 32, 32 આના મારા 33, 36, 40, 41, 50, 51, 52, 53, 56, 60, 300, 70, 71, 80, 81, 82, 90, 90, 90, 90, 91, 91, 92, 93, 96, 97, 98.
જો ના એ રાખજો. હો. કોના છે? 33. બાણ બાણ. તમે ખાઓ.
રાધે શ્યામ 400
મારે નહીં, તમે ખાઓ તમ તારે. મારે છે લાટ.
મારા લખી નાખો.
લખી નાખો એને, મારે નહીં લેવી. આવું ને વેચવું.
40 એકોને 50 એકોને 70 એકોને
ઘરનું છે. પૂરીઓ.
70 એકોને 70, 70 એકોને 70.
માલ બધો પાકી જવા દેવાનો લાગે.
હવે ધોકાવી નાખવાની હવે ના, એમાં કઈ વધી નહીં.
લાવવાની બધે જગ્યા મારે બે ગાંડી પડી.
આ સારું માં પોર હતી. 70 એકોને 70, 70.
ભલે ભલે ખાવી.
હવે શું કરશું? લખો ભૂરું એકો
અહીંયા તો એવું મહણી હજુ.
એક ને એકો 50 કાકા, એકો ને 50, એક ના એકો ને 60 તમને 8 3 3 3 70 કરો.
એક ના 60 કરો.
ઓલું સારું તો એક વાર બસે કરી હતા એક વાર બસે ને એક હવે એક દાદા એક કાકા એક
71 કરો. 200 ને એક કરો એમ. મારે છે, હું છે
કાકા નો વેચે.
એક 200 જાય.
ભાંગી દે ના રે.
કેટલા પુરાણ લખો આવડ્યા.
બોલી બોલી માં લઈ જાઉં બીબે છે.
લખી નાખો ભાઈ તઈને ના તમ તારે.
હા, એ કીધું.